એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે આવનારી બારડોલી નગરપાલિકાની ચૂંટણી માટે જે સીટોની ફાળવણી થઈ છે એમાં ઘણી વિસંગતતાઓ જોવા મળે છે એમાં કોઈ પણ પ્રકારના જાતિકીય સમીકરણને ધ્યાનમાં લેવામાં આવ્યા નથી એ સમાજની વોટર્સ સંખ્યાને પણ ધ્યાનમાં લેવામાં આવી નથી આરે ડર જે રીતે સીટોની ફાળવણી થઈ છે તેના વિરોધમાં અમે પ્રાંત સાહેબને એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે એમાં જ્યાં વસ્તી જ નથી ત્યાં સીટોની ફાળવણી થઈ છે બે હજાર થઈ છે એમાં પણ કોઈ પણ પ્રકારનું તથ્ય નથી અમે પ્રાંત સાહેબને કહ્યું છે કે આમાં તાત્કાલિક ધોરણે તમે સરકારમાં ને ચૂંટણી પંચને આની રજૂઆત કરો અમારી જે સચા સૂચનો છે અમારો જે આગ્રહ છે અમારી જે માંગણી છે તાત્કાલિક ધોરણે તમે ત્યાં પહોંચાડો અને આમાં પણ તાત્કાલિક સુધારો કરવામાં જો આમાં સુધારો ન થાય તો બારડોલી શહેર કોંગ્રેસ સમિતિ અમા ઉગ્ર આંદોલન પણ કરશે અને અમારો હક અમારો ન્યાય ચોક્કસ અમે મેળવીને રહીશું જય બિંદ જય હિન્દ જય ભારત જય જય ગુજરાત રમેશ કંભાતી દિવ્યાંગ ન્યુ બારડોલી સુરત